આજ કરજણ જુના બજાર વલી નગરી ખાતે આવેલ પાંચસો બારમાં શ્રીમતી માલિની કિશોર સંઘવી હોમિયોપેથિક મેડિકલ કોલેજ અને હોસ્પિટલ દ્વારા નિઃશુલ્ક હોમિયોપેથિક તેમજ ફિઝિયોથેરાપી કેમ્પ યોજાયો હતો. કરજણ અર્બન હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરના સહયોગથી વલીનગરી ખાતે આવેલ પાંચસો બારમાં શ્રીમતી માલિની કિશોર સંઘવી હોમિયોપેથિક મેડિકલ કોલેજ અને હોસ્પિટલ દ્વારા નિઃશુલ્ક હોમિયોપેથિક તેમજ ફિઝિયોથેરાપી કેમ્પ યોજાયો હતો, જેમાં સ્ત્રી રોગ, હાડકાના રોગ, માનસિક રોગ, ચામડીની બીમારી, હૃદય રોગ, બાળક રોગ, બાળ રોગ, ફેફસાની બીમારી તેમજ અન્ય બીમારીઓ માટે નિઃશુલ્ક કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં ઓર્થોપેડિક ફિઝિયોથેરાપીથી પણ સારવાર કરવામાં આવી હતી. Hospital superintendent doctor Syed sir અને નિષ્ણાંત ડૉક્ટરની ટીમ દ્વારા એકોતેર પેશન્ટોની તપાસ અને નિદાન કરી વિનામૂલ્યે હોમિયોપેથિક દવાઓ આપવામાં આવી હતી. સાથે ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર પાર્થ અને ડૉક્ટર કૃષ્ણા દ્વારા ત્રેવીસ પેશન્ટોને સેવા આપવામાં આવી હતી, જેમાં ખૂબ મોટી સંખ્યામાં સ્થાનિક લોકોએ લાભ લીધો હતો.